Hello guys, welcome to my channel. તો અત્યારે જે ફર્સ્ટ રાઉન્ડ મોક રાઉન્ડનું જે રિઝલ્ટ આવી ગયું છે મોક રાઉન્ડનું, તો એની આપણે ક્લોઝિંગ રેન્કની rankwise Pdf અત્યારે જોઈ રહ્યા છો. તો આપણને આના ઉપરથી એનાલિસિસ ખબર પડે કે ફર્સ્ટ રાઉન્ડની ચોઇસ ફિલિંગ કેવી રીતે કરવી અને આ વખતે મોક રાઉન્ડમાં તમારું કઈ કોલેજમાં ક્યાં સુધી કટ ઓફ રહ્યું છે, ક્યાંથી સ્ટાર્ટ થયું ને ક્યાં સુધી એન્ડ થયું, તેના વચ્ચે જો તમારો રેન્ક આવી જતો હોય તો તમને તેમાં એડમિશન મળી જાય. તો ફર્સ્ટ રેન્કવાળાએ DAIICTમાં મેથેમેટિક્સ એન્ડ કોમ્પ્યુટિંગમાં TFWSમાં અપ્લાય કરેલું ગુજકેટ થ્રુ, તો તેના ફર્સ્ટ અને ફર્સ્ટ રેન્કથી એડમિશન સ્ટાર્ટ થયું અને સેકન્ડ રેન્કમાં ક્લોઝ થઈ ગયું. પછી 4 રેન્કથી 13 રેન્ક સુધી DAIICTમાં જ અલગ અલગ બ્રાન્ચમાં, કોમ્પ્યુટેશનલ સાયન્સમાં, પછી ઇન્ફોર્મેશન કમ્યુનિકેશન આઈસીટીમાં, પછી ઇલેક્ટ્રોનિક્સમાં, એવી રીતના તમે જોઈ શકો છો. પછી આપણે આગળ વાત કરીએ તો કે ધીરુભાઈ અંબાણી DAIICTમાં જે TFW વગરની સીટ, તેમાં જનરલ કેટેગરીમાં પાંચમા રેન્કથી લઈને 67 એટલે 67 રેન્ક સુધી ચાલ્યું. પછી એક જ સ્ટુડન્ટને એસસી કેટેગરીમાં મેથેમેટિક્સ એન્ડ કમ્પ્યુટિંગમાં મળેલું છે 77માં નંબરવાળાને. તો આવી રીતના તમને ખબર પડે કે કઈ કોલેજનું ક્યાં સુધી કટ ઓફ ચાલ્યું. સપોઝ કે તમારે DAIICTમાં મેથેમેટિક્સ એન્ડ કમ્પ્યુટિંગમાં એડમિશન લેવું છે અને તમારો રેન્ક જો ધારો કે 55 રેન્ક છે તમારો, તો 55 રેન્ક હોય તો જો અહીં આપણને ખબર પડે કે જો કોમ્પ્યુટેશનલ સાયન્સ કેટેગરીમાં જનરલ કેટેગરીમાં DAIICTમાં 8 રેન્ક ફર્સ્ટ રેન્ક હતો અને લાસ્ટ રેન્ક 57 હતો. તો જો તમારો 55 રેન્ક હોય તો તમને ચાન્સીસ છે કે તમને ફર્સ્ટ રાઉન્ડમાં કોલેજમાં એડમિશન મળી જાય. અને એના ઉપર પણ છે ઇલેક્ટ્રોનિક્સ એન્જિનિયરમાં 56 સુધી, તો તમારો 55 હોય તો તમને ચાન્સ છે તેમાં મળી જાય. જો આ વખતે તમને કદાચ ના મળ્યું હોય, મીન્સ કે મળી જ જાય આ વખતે, પણ કદાચ અમુક કોલેજનું ઇન્ટરફિયરન્સ થતું હોય, સપોઝ કે અહીં જે આ કોલેજ 36 રેન્ક ઉપર છે, મીન્સ કે આઈસીટી છે, તે લાસ્ટ રેન્ક તેનો 36 હતો, તો આ વખતે થોડુંક આગા પાછી થઈને 40 સુધી જાય, પણ 55 સુધી તો ના જ જાય. તો આટલી કોલેજમાં તમને એડમિશન પાછો ચાન્સીસ છે મળવાનો ઇલેક્ટ્રોનિક્સ ને આઈસીટીવાળામાં. તો એવી રીતના તમે બ્રાન્ચ વાઇઝ તમે જોઈ શકો. સપોઝ કે કોકને કોમ્પ્યુટર એન્જિનિયરિંગ nirma માં એડમિશન લેવું છે જનરલ કેટેગરીમાં, તો તેનો 32થી લઈને 241 રેન્ક છે. તો તમારો જો સપોઝ કે 245 હોય તો તમારે nirma માં ટ્રાય કરવાનો, કદાચ રેન્ક ઉપર નીચે જાય તો તમને એડમિશન મળી જાય. તો આવી રીતના તમને ખબર પડે આ પીડીએફ થ્રુ કે ક્યાંથી ચાલુ થયું ને ક્યાં સુધી. અને આ છે જનરલ કેટેગરી. એવી રીતના TFWSમાં પણ હોય કે ભાઈ આઈઆઈટી રામમાં કોમ્પ્યુટર છે TFWSમાં, તેમાં 236થી લઈને 242 સુધીમાં ગયું. તો તમારે TFWSમાં સપોઝ તમારો રેન્ક 245 છે, તો તમે આઈઆઈટી રામમાં કે એમાં TFWSમાં પણ અપ્લાય કરો. એના નીચે નીચે nirma માં જનરલ કેટેગરીવાળાને 241, પણ જો EWS હોય તો 266 છે. તો તમે એવી રીતના બ્રાન્ચ વાઇઝ અને તમારી કેટેગરી વાઇઝ તમે આ પીડીએફમાં જોઈ શકો છો કે કઈ કોલેજમાં કઈ બ્રાન્ચમાં ક્યાં સુધી રહ્યું. સપોઝ કે તમે અહીં મિકેનિકલના કે કોમ્પ્યુટરના જ છો, તો કોમ્પ્યુટરનું તમે ફિલ્ટર આઉટ કરી દેશો એટલે બધી કોલેજ જે આપણી કોમ્પ્યુટરની છે તે જ બતાવશે.
સપોઝ કે કોમ્પ્યુટર, ઓકે, તો કોમ્પ્યુટરની જે કોલેજ છે બધી, તો આ બધી ફિલ્ટર આઉટ આપણે કરી દીધી છે. તો અહીં તમને ડાયરેક્ટ આ પીડીએફમાં કોમ્પ્યુટરની અને બ્રાન્ચ વાઇઝ પણ પીડીએફ ઓલરેડી અપલોડ કરેલી જ છે એસીપીસીએ. તો આમાં તમને રેન્ક વાઇઝ ખબર પડી જાય કે did you Nadiad, તો did you નડિયાદમાં ટીએફડબલ્યુએસમાં 103થી લઈને 124 સુધીના રેન્કવાળા સ્ટુડન્ટને મળ્યું છે. પછી છે કે nirma, તો નિરમામાં ક્યાં સુધી છે? તો 32થી લઈને 241 સુધીના સ્ટુડન્ટને મળેલું છે. આ છે જનરલ કેટેગરીની વાત. તો એવી રીતના તમે બધી કોલેજનું જોઈ શકો છો. did you નડિયાદનું છે, ટીએફડબલ્યુએસ છે, પછી ફેકલ્ટી did you નડિયાદમાં જનરલ કેટેગરીમાં 282 સુધી છે. પછી આપણે એલડી કોલેજની વાત કરીએ તો LD કોલેજ ઓફ એન્જિનિયરિંગ, એમાં કોમ્પ્યુટરમાં ટીએફડબલ્યુએસનું કટઓફ 69થી લઈને 307 સુધી છે. તો આમાં તમને ખબર પડી જાય કે સપોઝ કે તમને did you નડિયાદમાં ટીએફડબલ્યુએસમાં તમને એડમિશન ના મળતું હોય, અહીં સેલ્ફ ફાઇનાન્સમાં તમને ટીએફડબલ્યુએસમાં 275 છે, તો તમને ત્યાં નથી મળતું, પણ તમારે જો એલડીમાં એડમિશન લેવું હોય તો ત્યાં 307 છે. તો તમારો રેન્ક અપ્રોક્સિમેટ 300 જેટલો હોય તો તમારે ટીએફડબલ્યુએસમાં જ એડમિશન લેવું હોય તો તમે એલડીમાં લઈ શકો છો. તો આવી રીતના તમે એક તમારી બ્રાન્ચ વાઇઝ લિસ્ટ બનાવી દો કે કઈ કોલેજમાં ક્યાં સુધી કટઓફ રહ્યું, તો તમને ખબર પડી જાય કે મારે એડમિશન ક્યાં લેવું. હવે MSU બરોડામાં કોમ્પ્યુટર સાયન્સ એન્જિનિયરિંગમાં 340 સુધી રહ્યું, તો ટીએફડબલ્યુએસમાં 340, તો ત્યાં પણ તમને તમારો રેન્ક થોડોક ઓછો હોય, મીન્સ કે 300ની આજુબાજુ હોય તો તમને આમાં પણ મળી જાય. બીજી કોલેજમાં ના મળતું હોય ટીએફડબલ્યુએમ તો આમાં મળી જાય. તો આવી રીતના તમે આખું ફિલ્ટર આઉટ કરી શકો છો. હવે આપણે આગળના રેન્કનું તો જોયું, પણ હવે થોડાક ડીપમાં જઈએ. ધારો કે 2-3 હજાર રેન્કવાળા હોય સ્ટુડન્ટ, તો આપણે જોઈએ તો કે MSU બરોડામાં એમાં છે કોમ્પ્યુટર એન્જિનિયરિંગ એસીબીસીમાં જે સેલ્ફ ફાઇનાન્સ, એટલે જે પ્રાઇવેટ મીન્સ કે ગવર્મેન્ટ જ છે પણ સેલ્ફ ફાઇનાન્સ સીટ તમારે લેવી હોય તો તેનું કટઓફ છે 2729 અને 2074થી સ્ટાર્ટ થયું, તો તમારો રેન્ક 2000ની આસપાસ હોય તો તમને એમાં એડમિશન મળી જાય. એલડીમાં પણ છે કે એલડીમાં તમારી ગવર્મેન્ટ કોટામાં 1382થી લઈને 2751, તો તમારે કોમ્પ્યુટર એન્જિનિયરિંગ એસસી કેટેગરીનું છે, તેમાં તમારો રેન્ક ઓછો હોય તો પણ તમને એડમિશન મળી જાય છે. તો આમાં કેટેગરી વાઇઝ પણ બહુ ડિફરન્સ રહેતો હોય છે, એ પણ તમારે ચેક કરી લેવું. જીઈસી ગાંધીનગરમાં જનરલ કેટેગરીમાં 1417થી લઈને 2565 સુધીનો રેન્ક રહ્યો છે. તો તમારો જો સપોઝ કે 2565 એટલે કે 2570 હોય, 2500ની અંડરમાં હોય તો તમને આરામથી આમાં એડમિશન મળી જાય છે. પછી કે આપણે જે વીજીઈસી ચાંદખેડા છે તેમાં IT એન્જિનિયરિંગમાં, આઈસીટી એન્જિનિયરિંગમાં 1464થી લઈને 2692 સુધી રેન્ક રહ્યો છે. તો આવી રીતના તમે એક તમારા આ બેઝિક પીડીએફ છે બધી, તેમાં તમે આ રેન્ક વાઇઝ છે તો તમને ખબર પડી જાય કે ઉપરથી લઈને રેન્ક કેવી રીતના નીચે આવ્યો. તમારે બ્રાન્ચ વાઇઝ જ હોય કે તમારે કોમ્પ્યુટર જ લેવું છે કે મિકેનિકલ લેવું છે કે સિવિલ, તો તમને બ્રાન્ચ વાઇઝ જ એ પીડીએફ રિફર કરો. તેમાં રેન્ક ચેક કરી લો કે તમારી બ્રાન્ચમાં કઈ કોલેજમાં કેટલા રેન્ક સુધી કટ ઓફ રહ્યું. તો તમે ફર્સ્ટ રાઉન્ડની ચોઇસ ફિલિંગ કરશો તો તમને વાંધો ન આવે. અને કદાચ તમને મોક રાઉન્ડમાં તમારે જે કોલેજ જોતી હતી એમાં ને એમાં જ તમને જો એડમિશન મળી ગયું છે તો એને ચોઇસ ફિલિંગ તમે ફર્સ્ટ રાઉન્ડમાં પણ રાખી શકો છો, તો તમને એડમિશન મળી જાય. તો આ આખી રહી આપણી બ્રાન્ચ વાઇઝ, મીન્સ કે આખી પીડીએફ રેન્ક વાઇઝ છે, તેમાં તમારી બ્રાન્ચ સર્ચ કરીને તમે જોઈ શકો છો કે કઈ બ્રાન્ચમાં ક્યાં સુધી એડમિશન રહ્યું. અને આમાં તમને ખબર પણ પડી જાય, સપોઝ કે તમારે મિકેનિકલમાં ચેક કરવું હોય કે મિકેનિકલમાં ફર્સ્ટ નંબરની કોલેજ કઈ લીધી છે સ્ટુડન્ટે, પ્રિફર કઈ કરી છે, તો એ તમે જોઈ શકો છો કે મિકેનિકલમાં ટીએફડબલ્યુએસમાં nirma કોલેજમાં 108થી લઈને 571. તો તમે જો મિકેનિકલના હોય ને તમારે ફર્સ્ટ કોલેજ રાખવી હોય તો મિકેનિકલમાં nirmaના ટીએફડબલ્યુએસમાં સૌથી ઓછો કટઓફ એટલે કે 571 સુધી એડમિશન મળ્યું છે. પછી છે પીડીપીયુ, જે પીડીયુ કહેવાય છે, મિકેનિકલમાં ટીએફડબલ્યુએસમાં 2352 સુધી તેમાં રેન્ક રહ્યો છે. તમારો 2000ની અંડર હોય, તમે કદાચ મિકેનિકલમાં બીજી કોલેજમાં અપ્લાય કરેલું હોય ને તમારે જો પીડીપીયુમાં અથવા તો કે એલડીમાં એડમિશન લેવું હોય ટીએફડબલ્યુ કેસમાં, તો પણ તમને એડમિશન મળી જાય. તેનો પણ એલડીનો 2355 છે. તો આવી રીતના તમે આ પીડીએફથી જોઈ શકો છો કે ભાઈ આપણને એડમિશન મળી જાય છે. પછી છે કે nirmaમાં રેગ્યુલર અમારે જોતું હોય તો 3000 સુધીનો રેન્ક ગયો છે, 48થી લઈને સેલ્ફ ફાઇનાન્સમાં. પછી અમદાવાદ યુનિવર્સિટીમાં ટીએફડબલ્યુએસમાં 3176 છે. પછી nirmaમાં ઈડબ્લ્યુએસમાં છે 3710. પછી MSU બરોડામાં ટીએફડબલ્યુએસમાં તમારે જો જોતું એડમિશન તો 3984, એટલે કે MSU બરોડામાં આ વખતે કટ ઓફ નીચે ગયું છે. 3984 સુધી તમારો જો રેન્ક અંદર આવતો હોય, એટલે કે 4000ની અંદર આવતો હોય તમારો રેન્ક 3987, એટલે કે તમારો 90 રેન્ક પણ હોય તો પણ ચાન્સીસ રહે કે ફર્સ્ટ રાઉન્ડમાં તમને ચોઇસ ફિલિંગ મળી જાય. તો જે સ્ટુડન્ટને એડમિશન લેવું હોય તે આવી રીતના તમારી કોલેજ વાઇઝ, તમારી બ્રાન્ચ વાઇઝ ફિલ્ટર કરીને જોઈ શકો છો કે કઈ કોલેજમાં એડમિશન મારે લેવું જોઈએ. So thank you very much for watching this video. કોઈ પણ ડાઉટ હોય ચોઇસ ફિલિંગમાં તો કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. Thank you.